તો તમને આખો નકશો ખબર છે ને ક્યાં જવું છે ઉપર?
ઉપર ખબર નહીં હવે, એમ તો ખબર હે કે જવાનું છે અહીંયા, કઈ કાયમી માટે તો આવ્યા નથી. પણ હવે જેમ જેમ એજ થાય એમ ખબર પડે કે હવે શરીરમાં ખોટખા પણ ચાલુ થઈ જાય, દાંત દુખતા હોય, આંખે ઓછું દેખાતું હોય. મારે તો ઓલરેડી પાછળ એક બોન બદલાવ્યું, આ બાજુ બદલાવાનું, એટલે હવે તો એ વધારે ક્લિયર છે કે ભાઈ જીવી લીધું હવે. પણ
એટલે આપણે પ્રોબ્લેમ ક્યાં છે અને આ એ પ્રોબ્લેમ આપણા જીવનની અંદર પ્રોબ્લેમ ક્યાં છે અને આપણે એ પ્રોબ્લેમમાંથી કેવી રીતે છૂટા પડશું, એમ આમ આખો નકશો છે
મારે કેવું છે, મને આમ ઘરમાં કે કાંઈ એવી બધી પ્રોબ્લેમ કોઈ છે નહીં, સમાજમાં એટલી બધી. પણ મને હું ક્રિશ્ચન છું એટલે ઈસુ ભગવાનથી પ્રેમ હોય આપણને. હવે એ પ્રેમ મને જેટલો આમ અંદર ફીલ થતો હોય ને એટલું હું મારા જીવનમાં એ રીતે વર્તન નથી કરી શકતો. અને એ સાચું કે જેને પ્રેમ કરતા હોય ધીરે ધીરે તમે એના જેવા થઈ જાઓ. તો પછી મને ઘણી ફેર એમ થાય કે હું આટલું બધું આમ આંખમાં આહુડા આવી જાય ને આપણને ખરેખર આપણને ફીલ થાય છે કે આપણને પ્રેમ છે, તો આપણે એના જેવા કેમ નથી થઈ જતા? અને સહેજ એ દિશાએ આગળ વધી તો હવે અમે ચર્ચે જતા હોય તો બધી જગ્યાએ હવે માણસને થોડું ઘણું પોલિટિક્સનો અનુભવ થાય. હવે એ પોલિટિક્સ ત્યાં જોઈને જગ્યાથી પ્રેમ ઓછો નથી થતો, અને ત્યાં ગયા પછી જગ્યાથી પ્રેમ હોય તો આપણે કાં ઝાડવાને પાણી પાતો હોય કે ચર્ચમાં સાફ સફાઈ કાંઈક બીજું કરતો હોય, તો જોવાવાળાને એમ લાગે કે આ પુરોહિતના નજીક આવવા માટે બધું કરતો હશે, એટલે એ લોકો ઈર્ષા કરતા હોય, તકલીફ ઊભી કરે, કાંઈક આપણને દુઃખ પહોંચે એવી વાતો કરે. એટલે હું તો કન્ટિન્યુ એ પછી ન હોય એવા સમયે કે પ્રાર્થના ન થતી હોય ત્યારે જઈ આવું, ત્યારે પુરોહિતને મળી લઉં ને મારે જે કરવાનું કરું છું. પણ હવે નથી હું ચર્ચે જવાનું પોતાને રોકી શકતો, અને સાથે ઉંમર થતી હોય એટલે આપણને એમ ખ્યાલ આવે કે હવે જી છે એ ભગવાન છે, તો એની
ને. એટલે તમે સાચું કારણ ગોતી શકો ચર્ચમાં હું કાન જાઓ છો, સાચું કારણ.
મને
એટલે બહારનું તમે હાઈ ક્લાસ ડેકોરેશન કરીને કરશો પણ અંદરથી તમે
ના, મને ખરેખર મને ભગવાનથી બહુ પ્રેમ થાય, કારણ કે હું અમુક અમારા બાઇબલમાં અમુક જે એમના જીવન ચરિત્ર લખ્યું છે ને, તો આપણને એમ થાય કે આટલો પ્રેમ એ કેમ કરી શકે એમ. અને
ના, એટલે એ ચર્ચમાં જ છે કે બીજે ક્યાંય છે?
ના, હું તો ભગવાનની વાત કરું.
હા, ના, એટલે માનો કે ઈસુ ખ્રિસ્ત તો આપણે માનો કે એની વાત કરતા હોય તો એ ખાલી ચર્ચમાં છે કે બીજે ક્યાંય છે?
ચર્ચ. હમ હમ એ તો બધે જે એમને જે જીવન જીવ્યું, જીવન ચરિત્ર છે એમનો, એ તો બધાય માટે બધાયની સાથે એક હરખું જ છે.
હા,
એવું તો નથી કે
તો હવે માનો કે ચર્ચમાં રહેલા ઈસુ ખ્રિસ્ત છે એ તમારા હૃદયમાં પ્રગટ થવા જોઈએ કે ચર્ચમાં જ રહીએ હંમેશા?
ના ના, થવા જોઈએ હૃદયમાં જ, એવું નથી.
તો
પણ થાય કેવું કે હવે આપણી જે જગ્યાએ રેગ્યુલર જતા હોય, સપોઝ હું અહીંયા આવતો હોય રેગ્યુલર ને મને એમ લાગે કે આ જગ્યાએ મારે સાફ સફાઈ કરવી જોઈએ કે આ કરવું જોઈએ, તો એ વસ્તુ કરવામાં થોડા ઘણા પ્રશ્ન અહીંયાના ઊભા થાય.
એમ નહીં, તમે એકડિયા ભણતા હો, બીજી ભણતા હો, ત્રીજી ભણતા હો, ચોથી ભણતા હો, પછી તમે પેલા પ્રાઇમરી સ્કૂલ હોય ત્યાં જાઓ, પછી એને છોડી દો, પછી હાઈસ્કૂલમાં જાઓ છોડી દો, કોલેજમાં જાઓ કોલેજને છોડી દો.
હમ. છોડી દે.
કારણ કે એક જગ્યાએ ક્યાંય ઊભા રહી છીએ આપણે?
ના ના ના.
જ્યાં આપણું એજ્યુકેશન પૂરું થાય ત્યાંથી આગળ વયા જાય છે. આપણું જીવન આખું મંદિર હોય, ચર્ચ હોય કે ગમે એ હોય, પણ આપણું ત્યાંથી બહાર નથી નીકળતું. શું કામ? એટલે બહાર જે છોકરો છે એ ચલણ ગાડીનો ઉપયોગ શું કામ કરે છે? હાલવા માટે. ચલણ ગાડીને પકડવા માટે તો નથી કરતો.
ના.
જ્યારે એને હાલવાનું જ્યારે હોય છે ત્યારે તો પછી તો એ છોડી દે છે.
હા,
આપણે તો આખું જીવન બસ આવી રીતે જ, એટલે શું એમ એનો અર્થ શું એમ?
પણ આખું જીવન આપણું કાંઈક સાયકલમાં તો હોય ને. આજે હું જે કંપની માટે કામ કરતો હોય તો એની એક સાયકલ હોય કે ભાઈ આ વખત આટલા વાગ્યેથી આટલા વાગે તમારે આ કામ કરવાનું છે અમારી માટે, એનું આપણને સેલરી મળે.
કંપની એક વસ્તુ અલગ છે, સાયકોલોજીકલ જે પ્રોગ્રેસ છે ને એ અલગ વસ્તુ છે.
હા.
માનો કે કામકાજો છે એ એક અલગ અલગ પ્રકારનું વ્યવહારિક જે કામકાજો છે એ તો તમારે જે પ્રકારના ફિલ્ડમાં હોય એ પ્રમાણેના હોય, ત્યારે આની અંદર તો આંતરિક વિકાસ થાય એટલે એ સ્તર તમે છોડવું પડે.
હમ હમ હમ. પણ પછી હું મારી
એટલે ગુરુને હોત છોડવા પડે એ વાત. પછી તમે તો બીજી વાત તો ક્યાં કરી આવે? ગુરુ હોય કે ગુરુ નહીં, આખી સિસ્ટમ. માનો કે હું સનાતનની ધારાનો વ્યક્તિ છું તો સનાતનની ધારાને મારે છોડી દેવાની. એટલે આ ઓસ્પેન્સ્કી જ્યારે છેલ્લી અવસ્થામાં ઓસ્પેન્સ્કી છે એ કે હું આ સિસ્ટમનો ત્યાગ કરું છું, ગુરજીએફની આખી સિસ્ટમ, ત્યારે તો તમારી મુક્તિ હોય. તમે કોઈ આપણા સંપ્રદાયવાળાને બંધાઈને આપણે મુક્ત ન થઈ શકીએ. એ શરૂઆતનું સ્ટેજ છે કે જેમાં તમને એમાં કોઈ પ્રેરણા મળે તો એ દ્વારા હોય, પણ આખી જિંદગી કે આખા પછી એમ જ્ઞાનનું હોય. મંદિરના ભગવાનને હૃદયમાં સ્થાપિત કરવાના હોય. માનો કે મંદિરમાં, મસ્જિદમાં, ચર્ચમાં જે છે એને હૃદયની અંદર ક્યાં લગી ન્યા રહેવાનું એમ. હા, અને સાયકોલોજીકલ રીતે તમે તૃપ્ત થાવ. આ બધું શું કરો તમે? માનો કે સેવા કરો, ત્યાં જઈને સેવા કરો, આ કરો, એના દ્વારા તમને નાનકડી તૃપ્તિ આવે કે હું કંઈક આના માટે કંઈક કરું છું. અને આ તૃપ્તિઓ જ બધી નડતરો છે.
બહુ.
તૃપ્તિ તો મને જ્યાં લગીને એ ન મળે ત્યાં લગીને થાવી જ ન જોઈએ. મારે કોઈની નજીક નથી જવું, મારે તો ભગવાનની નજીક જવું છે.
અને એમની જ શિક્ષાઓ બધી સમાજ બાજુ ફેંકી દે છે એમની.
હે, એ તો એ સાચું કહું ને, ચાહે આપણા પૂજારીઓ હોય, ચાહે ચર્ચના હોય, ચાહે વાના હોય, ગમે એના હોય, એ બધા લોકોને પોતાની દ્રષ્ટિ પ્રમાણે ઈસુ એટલે આ ઓશો એક દ્રષ્ટાંત આપેલું છે કે એક વખત ચર્ચની અંદર કે બધી પ્રાર્થના થઈને બધું ઓલા પાદરીએ પ્રાર્થના કરાવીને બધું કરાવ્યું, અને પછી એણે કંઈક બોધ હોત આપ્યો. પછી આ નીકળી ગયા પછી ઈસુ ખ્રિસ્ત પ્રગટ થયા. એ કે આ તમે જે કહો છો એ તો મેં કીધું જ નથી. તો એ કે હવે તમે ન્યા રહ્યો, અમારે જે કહેવું છે એ કહી છે. એટલે ચર્ચ છે, મંદિર છે કે એ બધી વસ્તુ છે એ આમ સો કોલ્ડ એટલે અથવા સુપરફિશિયલ થઈ ગઈ છે. હા, એટલે એની અંદર રિયાલિટી નથી રહી અત્યારે. એટલે તમને સાચું લાગે છે હું બોલું છું?
ના, એવું નથી કે ખોટું લાગે છે, પણ રસ્તો તમે દેખાડો એ સાચો છે અને એટલી તો વિશ્વાસ હોય કે પોતાની જાતની સાથે સમય વિતાવવો જોઈએ. પણ પછી તમને કીધું ને, એક સાયકલ પૂરી થાય ને પછી આપણને જ્યારે આપણી માટે સમય.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમારું ઓબ્ઝર્વેશન કરો. હાલો, તમે ચર્ચમાં જાઓ છો, ચર્ચમાં ગયા પછી કેટલી સેકન્ડ તમારી અંદર હાજર, માનો ચર્ચે તમને કેટલો સમય તમારી અંદર હાજર થવા માટેનું કર્યું કે બહાર હાજર થવા માટેનું કર્યું, પર્સનાલિટી માટેનું કર્યું કે અંદર જવા માટેનું કર્યું? તમે જ જોઈ લો, પછી તમે જ નિર્ણય કરો. કોઈ વસ્તુની ના નથી, પણ તમે કેટલા વર્ષ જાઓ મંદિરે, મસ્જિદે, કેટલી વાર જાઓ એમ, કેટલા વખતે, કંઈ કારણ? ભગવાન તો બધે છે. શરૂઆત હતી કે એક મૂર્તિથી કે એક ચર્ચથી કરી, પણ એ ત્યાં ચર્ચમાં નથી રાખવાની કે મંદિરમાં નથી રાખવાની, અને એને આપણા હૃદયની અંદર જે છે ખરેખર જે અસ્તિત્વ ધરાવે એને પ્રગટ કરવાનું છે.
એટલે તમને જ્યાં સત્ય મળતું હોય તો અસત્યને તમે છોડવા માટે, જે કહેવાતું સો કોલ્ડ અસત્ય છે એને કહેવા માટેની, એને છોડવા માટેની તૈયારી હોય તો સત્ય મળે. એટલે ઓલા પાદરીની બીજી વાત છે કે હોશોએ આ એક વાત કરીએ કે ઓલા વેટિકનના પાદરી એક બિચારા ત્રણ ઓલા બિચારા પાદરીઓ એક જગ્યાએ એક નદીની સામે કાંઠે કંઈક પોતાની રીતે કરતા હતા. અને પછી પાદરીઓએ કીધું આ શું તમે? કે અમે ત્રણ ને ભગવાન ત્રણ. કે આ હું ફુલિશનેસ કે. એટલે તો એ કે તો શું કરવું? એટલે એણે બોધ દીધો. અને પછી ગયા, પછી આ લોકોને ભૂલી ગયા કે શું કીધું. તો નદી ઉપર દોડતા દોડતા ગયા, નદીના પાણી ઉપર દોડતા હતા કે તમે શેના ઉપર આવ્યા? એ કે નદીના દોડતા. એ કે તમે જે કરો છો એ કરો. કહેવાનો અર્થ એમ છે, જ્યારે હૃદયના પ્રેમથી તમે કરો છો ને ત્યારે જે કરો છો એ સર્વશ્રેષ્ઠ જ અને ભગવાનની નજીક જાય એવું જ હોય. આખી જિંદગી સ્કૂલમાં જ રહેવાનું હોય તો પછી શું, કંઈક બહાર નીકળવાનું હોય ને, કોલેજમાં જવાનું હોય, એમ પીએચડી કરવાનું હોય. ક્વેશ્ચનિંગ કરવું જોઈએ. ક્વેશ્ચનિંગ, કોઈ પણ વસ્તુમાં ક્વેશ્ચનિંગ ન કરો તો તમે જઈ ન શકો. માનો કે હું જ્યાં જાઉં છું, જે જગ્યાએ જાઉં છું, મારું ટ્રાન્સફોર્મેશન, મારી દ્રષ્ટિકોણ બદલાતો ન હોય તો એ વસ્તુનો કોઈ અર્થ નથી. હું જે જગ્યાએ જાઉં છું, હું ક્યાં અત્યારે ઊભો છું, તમને ખબર પડી જાય તમે અત્યારે ક્યાં જગ્યાએ ઊભા છો, તમે કઈ જગ્યાએ બંધાયેલા છો અને આ બંધનમાંથી તમારો છુટકારો કેવી રીતે થશે, એ તમને આખો નકશો ખ્યાલ ન હોય તો તમે ભ્રમણામાં છો, ખાલી કલ્પનાના રાજ્યમાં છીએ આપણે. તમારી આગળ આખો ફૂલે ફૂલ નકશો હોવો જોઈએ. ક્યાં ક્યાં છીએ આપણે, ઊભા છીએ અત્યારે. માનો કે તમારે સ્વિટ્ઝરલેન્ડ જવું છે તો તમે અહીંયા અત્યારે તમે સુરતમાં છો, બોમ્બેમાં છો, ક્યાંથી છો, ત્યાંથી યાત્રા તમારી ચાલુ થાય. તમે અત્યારે ક્યાં ઊભા છો, તમારી અંતઃકરણની સ્થિતિ શું છે અને કઈ સાધના તમને ઉપયોગી થઈને ઠેઠ જ્ઞાન લગીને લઈ જશે, એ આખો નકશો તમારી આગળ જોઈએ. પછી નકશા પ્રમાણે તમારે એને એપ્લાય કરવાનું છે.
એટલે આમાં તમને પ્રશ્ન હોય તો તમે મને ચેલેન્જ કરી શકો કે આ નથી સમજાતું તો તમ તારે.
પ્રેક્ટિસ કરી તો પ્રશ્ન આવે ને. હકીકત એ કે તમે કયો એ સમજાય છે, પણ એ એક્શનમાં આવતું નથી. પોતાની સાથે બેસી
તો એનો અર્થ ના, એટલે એનો અર્થ એટલો જ થયો તો હવે તમે જે કરશો એ હાવ ફોલ્સ કરશો.
થાય જ છે. જ્યારે તમારી પાસે બેહી ને ત્યારે ખબર પડે કે હા યાર છે કઈ લાંબી વસ્તુ નથી, એક ને એક વસ્તુ તમે દર વખતે કહો, પણ એ વસ્તુ નવરા પડ્યા ને તો એમ થાય કે હાલો ને કંઈક, એક તો પોતાનો ઈગો હોય, ઉપરથી પછી એમ થતું હોય કે હાલો કંઈક સારું કામ કરી, તો એ ક્યારે આપણને લાગે?
ના હવે હા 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 સાચી વાત છે.
પોતાની માટે તો કંઈ સારું કરવું નથી. મને એમ થાય કે ના ના હું જઈને વૃક્ષોને પાણી પાઈ દઉં, વળી ઓલું ચર્ચ સાફ કરવાનું એ કરી નાખું, ફિનાઇલ લેતો જાઉં, આ કરી નાખું. એટલે અત્યારે તો હું ચર્ચની વાત કરું, પણ યુઝ્યુઅલી આપણે ફ્રી થાય તો આપણે
હા, બહાર જવાની વાત છે,
સારું કરવા માટે બીજાને બીજી જગ્યાએ જવું કે બીજા પાસે જવું કે કોકને ખવડાવી દઉં.
પણ સારાની શરૂઆત તો ઘરથી છે. ઘરમાં બરાબર નથી રહેવું ને મંદિરમાં સેવા કરવી છે ના, એટલે ઘરના સાચી વાત કરીને તો આપણી નજીકના લોકોને જ પ્રોબ્લેમ આપણો છે, બીજા કોને પ્રોબ્લેમ હોય? તો આપણે નજીકના લોકોને પ્રેમ નથી કરતા ને ભલે ગમે એ જગ્યાએ જઈને પ્રેમ બતાવી છે, પણ એ તો હાવ ખોટો છે કે આપણી આગળ રિયલી અંદર પ્રેમ નથી. આપણી સ્ટાર્ટિંગ તો થાય ઘરેથી જ થાય, બીજા ક્યાંથી થાય? અને ઘરે તમે પરફેક્ટ રહ્યો ને એટલે તમને આ દુનિયામાં કોઈ નાપાસ ન કરીએ. ઘરમાં તમે બરાબર હો ને, તમને કોઈ આ દુનિયાનો કોઈ વ્યક્તિ તમને નાપાસ ન કરી શકે. અંદરનો આપણો ખાલીપો છે એ પૂરવા માટે આપણે બહાર બહાર જાય છે, અને જાય છે તોય વાંધો નહીં, પણ મારી અંદર ખાલીપો છે અને મારી યાત્રા અંતર્મુખતાની યાત્રા નથી એટલે હું જાઉં છું તો જાઉં તમે દ્વારે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. તમને ગમે છે ને બહિર્મુખ યાત્રા, કાંઈ વાંધો નહીં, કરો, તમને હક છે. પણ તમે બે બાજુ પગ રાખવા માંગો છો કે આધ્યાત્મમાં રહેવું છે અને આય કરવું છે, તો એ બે નહીં થાય. એક નિર્ણય કરવો પડશે કે એક એક જોઈશે. આમાં કંઈ તમને ખોટું નથી લાગતું ને?
ના ના ના, હું વિચારું છું ખોટું
તો વાંધો. હા હા, નકર તમ તારે
કલાકોનો સમય વયો ગયો હવે.
હળવું કરી દઈએ આપણે.
ના ના ના, ખોટું લગાડીને હવે વધ્યું છે કેટલું કે ખોટું.
કારણ કે મારે વસ્તુ કે આપણે અહીંયા કેવી વસ્તુ છે, સર્ચ અને ઓથેન્ટિક.
તમે કીધું એવું જ છે કે કદાચ હું બીજાને ખુશ કરવા માટે જાતો હોય ચર્ચે કે કરું તો ત્યાં ડિસ્ટર્બન્સ જ થાય, ત્યાં કોઈ મને આમ
હા હા, તો પછી ના, પણ એટલે એનો અર્થ એમ બતાવે છે, તમારા અંદરના મન બુદ્ધિને ચેન્જ કર્યા વગર દુનિયાના કોઈ પણ ખૂણે જાશો ને તમને એ જ સંઘર્ષ, જે સંઘર્ષ અહીંયા છે. હવે તમારી આગળ જે પરસેપ્શન છે એ જે છે એ અહીંયા પ્રગટ થવાનું છે. તો એ પરસેપ્શન એટલે આપણે એવી જગ્યાએ જવું છે કે જ્યાં આપણું સંપૂર્ણ રીતે પરસેપ્શન બદલાઈ જાય, એવી જગ્યાએ આપણી અંતરની દ્રષ્ટિ જ બદલાઈ જાય. એટલે વિચાર કરો કે ઓસ્પેન્સ્કીએ જે સિસ્ટમને બનાવી, એટલે ગુરજીએફે બનાવી હતી અને બહુ સારી રીતે એને વ્યક્ત કરી.
મેન્ટેન.
એણે છેલ્લે મૃત્યુ પહેલાં થોડા સમય પહેલાં એ કે આ સિસ્ટમનો ત્યાગ કરું છું. તમે વિચાર કરો કે જે વસ્તુ એટલે આપણે જે એટલે હવે તમે રામકૃષ્ણ પરમહંસનો દાખલો જુઓ. રામકૃષ્ણ પરમહંસે માતાજીને પકડ્યા હતા તો માતાજીને છોડવા પડ્યા કે નહીં? તમે બહારની કોઈ પણ વસ્તુ અંદર રાખી ન શકો. બહારની એટલે આઉટર, આઉટર એટલે મેટર, મેટરને રાખીને પરમાત્મા ન મળે. કોઈ પણ મેટર, બહારની મેટર હોય છોડી તો પડે.
મને એવું કે આપણે છે ને સતત આ વસ્તુની સાયકલ જે હોય ને એને પેલું કહેવાય ને કે હેન્ડલ માર માર કરવું પડે.
હા,
આ જાગૃતિ જે રહી જાય ને, મેં ઓલા ઓમને કીધું હતું, મેં કીધું ભગવાનને કહેજે પ્રાર્થના કરે છે. એ પછીથી મને 3-4 દિવસ પછી હું સવારે ઉઠીને ધ્યાનમાં બેસવા માંડ્યો હતો ને, પછી છઠ્ઠા હાથમાં દિવસથી એવું નક્કી થયું સતત તમારે આ બીજી કોઈ વસ્તુ કેમ સતત યાદ રહી જાય છે, આમ રૂટીનમાં વણાઈ ગઈ આમ.
ના પણ એટલે ના એટલે એમાં પેલો પોઈન્ટ એવો છે કે તમે satsang હોય ને, અઠવાડિયામાં satsang એક વખત કરો. એ એક વખતનો satsang તમને 5-6 દિવસ તમને જીવંત રાખશે. જે જગ્યાએ તમને હાયર પ્રકારના વાઇબ્રેશન, હાયર પ્રકારનો દ્રષ્ટિકોણ તમને મળે છે, ત્યાં તમે પહેલાં એટલે જ્યાં એટલે પહેલાં એવા માહોલમાં જતા તમે શીખો. હવે તમને સત્સંગમાં જવાનો ટાઈમ નથી, દુનિયાદારી માણસોને તમે મળો છો, દુનિયાદારી માણસો એમ કહે છે કે ભાઈ શેરના ભાવ શું છે, જમીનના ભાવ શું છે, અત્યારે તો બહુ ઓલું આમ છે તેમ છે. હવે તમે એની આગળ શું શીખવાના? શીખવાના શું? સંસારની જે બહારની બધી વાતો કરવાના છે. તો તમને પેલો વિવેકી જાગવો જોઈએ કે એવા વ્યક્તિને જ મળવાનું છે કે જે હાયર ના હોય. ભલે પછી વ્યવહારને લીધે આપણે મળવા જવું પડે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ આપણી અંદર આપણે એને હવે તમે વિચાર કરો કે તમે satsang માટે કેટલો સમય આપો છો? હાલો લ્યો, કે સત્સંગમાં ક્યાંય જાઓ છો તો તમારે જે જોઈ છે હાયરનું, એ હાયર માટે તમે ક્યાંય જતા નથી. તમે સંસારના માણસો આગળ બેઠક ઉઠક કરો છો, એની આગળ બિચારા આગળ જે આ પૈસા, પ્રતિષ્ઠા, એ આ બધી વાતો કરે છે, એની આગળ તમારે બેસવાનું છે. તો એના દ્વારા તો કંઈ થવાનું નથી. તમારી બેઠક ઉઠક જે જગ્યાએ છે ત્યાં બદલાવી પડશે. હાયરના લોકો હોય એની હારે બેઠક ઉઠક કરવી પડે, સત્સંગમાં જવું પડે. સત્સંગનું જે હાયર પ્રકારનું વાઇબ્રેશન, એમાં શું થાય, આપણે જ્યારે સત્સંગમાં જઈએ છીએ ને ત્યારે સાચો satsang હોય તો હાયરનું વાઇબ્રેશન છે ને એ તમારી અંદર અજાણી રીતે વહી જાય, અને ધીરે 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 તમે એના પાત્ર થઈ જાઓ ને તો ધીરે ધીરે તમારી અંદર ટ્રાન્સફોર્મેશન એ થઈ જાય. પણ એ હાયરનું વાતાવરણ તો તમારી અંદર જવા માટે તમારે જગ્યા તો ગોતવી પડે. એમ છોટવાનું નથી સત્સંગમાં કોઈ જગ્યાએ, પણ એમ કે હાયરમાં ગમે ત્યાં જાઓ, એવું નહીં કે અહીંયા આવો, ગમે ત્યાં તમને એમ લાગે કે આ હાયર છે, જાઓ તમે.
હા, એ ઓમ 6-7 દી કઈ કે 15 દી 20 દી અસર રહી હે તે રાખે 100%.
હા હા એમ હા, તો પછી હવે પાયાની વસ્તુ જ નથી કરતા. જે માનો કે તમે વિચાર કરો, તમે એન્જિનિયરિંગ લાઇનમાં જતા હો કે ડૉક્ટરી લાઇનમાં જતા હો, તો ડૉક્ટરના લોકોને હારે તમારે સતત રીતે એની હારે કનેક્શનમાં રહેવું પડે તો તમે ડૉક્ટર થાઓ, એન્જિનિયર લોકોના હારે. તો હવે આમાં જ એવું કે એમાં કોઈને મળવાનું નહીં, હળવાનું નહીં, satsang કરવાનો નહીં.
એ વસ્તુ સાચી છે, આપણે દિલ ચોરી હોય.
તમે એના માટે ટાઈમ જ ફાળવતા નથી. તમે આમ કહો છો કે એટલે satsang માટેનો ટાઈમ જ નથી, ધ્યાન માટેનો ટાઈમ નથી, પછી હવે શું કરવું?
ના, ઓમ આમાં આપણે થોડું થોડું કરીને તો જો આપણે બીજા વ્યક્તિઓને આપણે કંઈક વાતચીત આમ તેમ કરતા હોય ને પછી એના વિશે એમ સાંજે તરત આમ જોઈને અંદર તો અંદર ગાડે ઓબ્ઝર્વેશન કરીને તો ખબર પડે કે અમુક બાબત આપણે એને કહેતા હોય કે વાતચીત કરતા હોય ને એમાંય આપણો ઊંડો ઊંડો આશય કંઈક આખો જુદો હોય.
સાચી વાત.
આપણે જે વાતથી એક કોઈ વ્યક્તિ યારે XYZ કોઈ હાલતી હોય ને, એમાં આપણે જે અભિપ્રાય આપ્યો હોય ને, તો એની હારે જૂના વલણો હોય, એમાં કેટલું ઓલું ઊંડે અંદરનું પછી બતાય કે આ ઘટનું આપણે જે કીધું ને એની પાછળ મૂળ વસ્તુ બીજી હતી.
હા હા હા
એમ આપણે જનરલ વાતચીત કરી નાખી હોય એ વસ્તુ એની જ્યારે આપણે નવરા પડીને સાંજે એના ઉપર ઓબ્ઝર્વેશન કર્યું ને, ત્યારે ઘણા વર્ષો પહેલા સુધી જે માણસ હારે એનું આખે આખું આપણું કનેક્શન હતું ને, એના હિસાબે આપણે કંઈક આપણું કામ નીકળી જાય એવી રીતની એની વાતચીત થઈ જતી હોય એની હારે.
હા હા બરાબર. હા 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 બરાબર બરાબર. ના, સાચી વાત.
એટલે એ ઊંડું ઊંડું ક્યાંય ગરી ગયેલું આ એ થોડાક ટાઈમમાં જઈ આપ નવરા પડીને થઈ આપણે વિચાર કરી કે આની હારે આપણે ચર્ચા કરી દરમિયાન આપણે શું કર્યું એમ અંદર આપને તમે કીધું ને, એક આપણે હમણાં એવું આયોજન કરી નાખ્યું હતું કે આખા દિવસ દરમિયાન આપણે સાંજે કુવાનો ટાઈમ થાય ને ત્યારે આ બધા એને વાતચીત કરી એમ, તો આમ હેતુ શું હતો, આપણો હેતુ ગોતતો છે.
હા હા હા. ના, એટલે એક પ્રયોગ તમે કરી શકો તો બહુ સારી વસ્તુ થાય. તમારું બધું અંદરનું સાફ જ થઈ જાય. તમારે છેલ્લેથી શરૂ કરવાનું, આખા દિવસ દરમિયાન જે સવારથી હોય ને, અથવા તો તમે છેલ્લા પ્રસંગથી અથવા પહેલા પ્રસંગથી ચાલુ કરો. તમારે થોડું તટસ્થ રહેવાનું. બધા પ્રસંગોને ધીરે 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 આખા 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 દિવસ દરમિયાન તમને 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 ઘણું સારું લાગશે. તમને એમાં કેટલી જગ્યાએ તમે ભૂલ કરી, કારણ કે એ વખતે આપણું આઈડેન્ટિફિકેશન હતું. અત્યારે જ્યારે જોઈ છીએ ત્યારે આપણે શાંતિની અવસ્થામાં છીએ, તો શાંતિની અવસ્થામાં એ જગ્યાએ કેટલી ભૂલ થઈ હતી, કે કેવો ટોન હતો આપણો, વાત કરવાનો ટોન કેવો હતો, અંદરનો ઈરાદો શું હતો, એ બધી વસ્તુ સમજાય તો આપણી અંદર છે ને બહુ આમૂલ સારું પરિવર્તન આવે. આ એક પ્રયોગ કરવા જેવો છે, આ ધ્યાન છે. હા
તમે કીધું એમાં ઘણી વસ્તુ એ સાંજે જ્યારે બેસી ને ત્યારે ઘણી વાર એ ક્લિયર થાય કે ખરેખર આપણે પછી આમ ભાવ જે હોય ને કે સવારના પોરમાં આપણે 15-20 વખત તો આ ઉઠીને પહેલે પ્રાર્થના એ જ કરું છું કે મન વચન કાયાથી કોઈને દુઃખ ન દેવાય જાય, અને એ સતત આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરી તો જ આપણી અંદર સાચી શાંતિ ઉતરશે.
હા
કે એ સંઘર્ષમાં ઉતરી જાય તો આખું ડિસ્ટર્બ થઈ જાય.
હા હા છે, બરાબર.
એટલે આપણે એવો હેતુ રાખી કે ભાઈ શાંતિ ઉચ્ચ લેવલની જે શાંતિ છે ને એ આપણામાં ઉતરે, આવિર્ભાવ પામી શકે, એટલા માટે આપણે પાત્ર બનવાનો પ્રયત્ન કરીએ. એટલે પેલું આ કરી કે બને ત્યાં સુધી કોઈ જગ્યાએ આપણે ઉતરી ન જાય એમ, ઊંડા ઉતરી ન જાય આવી બાબતોમાં, હળવાશથી લઈને નીકળી શકાય એમ.
હા હા બરાબર
એટલે એ સતત યાદ રાખવું, એટલે એને એમરિંગ કરી રાખવું એમ કે ભાઈ આપણે છે એ શાંતિ અને આનંદથી જીવવું છે, એટલે બીજી કોઈ જગ્યાએ સંઘર્ષમાં ઉતરી ન જવાય એમ.
બરાબર બરાબર. એટલે એ સંકલ્પ સારો છે. આની અંદર શું થાય, તમે શરૂઆતની બધી સાધનાઓ કરતા હો ને એમાં ધીરે ધીરે પરિવર્તનો, સાધનાઓ એક સાધના છૂટી જાય, બીજા પ્રકારની, એના પછીની સાધના, એના પછીની સાધનાઓ, એમ જીવનનો વિકાસ થતો જાય. અને બીજું આપણે અંદર આવતા જાય, આપણી બધી શોધ અંદરની બાજુ થઈ જાય. આપણે બધા ઈરાદા કે આપણી અંદર શું થાય છે, આપણી અંદર 24 કલાક આપણી કેર એવી છે કે અંદર રિએક્શનો કયા પ્રકારે આવે છે, મારી અંદર પ્રેમ ક્યાં જતો રહે છે, મારી અશાંતિ ક્યાં જતી રહે છે, એ ઓબ્ઝર્વેશન આપણે કરવું પડે. હવે આ જોવા માટે તમારે કયા મંદિરે મસ્જિદે જવું પડે તમે વિચાર કરો. હું જવાનો કોઈ પ્રોબ્લેમ નથી મને, પણ હવે આ વસ્તુ કરવાની આ છે. હવે ત્યાં જઈને તમે બીજા પ્રકારના પાછા સંસ્કારો, ત્યાં નવા પ્રકારનું પોલિટિક્સ, નવા પ્રકારની વસ્તુ, એ નહીં હૃદય પાછું ખરાબ કરીને આવવું, તો એનો તો અર્થ નથી ને. એમ આપણે તો એવું કરવું છે કે બહારના લોકો જેવા હોય એવા ભલે રહ્યા, મારો દ્રષ્ટિકોણ એના પ્રત્યે કેમ ફરી જાય એ મારે કંઈક કરવું છે. એને ગમે મારા પ્રત્યે જે ઘૃણા કરવી હોય, જે ઈર્ષા કરવી હોય કરે, મને એના માટે કંઈ પ્રોબ્લેમ નથી. એવી જગ્યાએ આપણે જવું છે. હવે દ્રષ્ટિ અંદર બદલાવી છે, બહાર ક્યાં જાશું એમ? હા, બહાર જવાનું કે આવું કોઈ જ્ઞાન આપતું હોય તો એ સમજ આપતા હોય અને આપણે જોતી હોય તો જવાનું. અને આપણે એવું છે કે કોઈ કર્મકાંડ ક્રિયાકાંડ જો શીખડાવતા હોય ને, એટલે રિયલમાં તો અહીંયા જાગૃતિમાં તો 3-4 સ્ટેપ જ છે, એનાથી કંઈ વધારે કંઈ છે નહીં. હવે માણસને ભ્રમણા પેદા કરાવી હોય એટલે શું થાય, આવા પ્રકારના મંત્રો કરો, આવા પ્રકારનું આમ કરો, આવા પ્રકારનું કરો, આવા કરો, એટલે ઓલાને એમ લાગે કે હું કંઈક કરી રહ્યો છે, અને ઓમ કાંઈ ન થતું હોય. અને સાચી વસ્તુમાં 4 પોઈન્ટ 5 પોઈન્ટ છે. તમારે વર્તમાન ક્ષણમાં રહેવાનું છે, વર્તમાનમાં કેન્દ્ર સતત રીતે રાખીને સબકોન્શિયસની અંદર પહોંચાડી દેવાનું છે. તો હવે આ કામ કરવું નથી ને બીજું કંઈક કરવું છે. અને આ શોર્ટકટ છે, હાવ કરતા હાવ શોર્ટકટ છે. એટલે ઈમાનદારીથી પૂછી જવું જોઈએ કે તમારે ન જોતું હોય તો કાંઈ નહીં, માનો કે તો પછી આપણે એ જ રૂટીન જે છીએ એમ ભલે કંઈ વાંધો નથી, તમારી સ્વતંત્રતા છે, પણ તમે બે વસ્તુ ન રાખો, કાં તમે આધ્યાત્મ રહ્યો અને કાં પછી કર્મકાંડો જે હોય એ પ્રમાણે.